નમસ્તે મિત્રો, જિંદગીમાં પ્રથમવાર સાંભળવા મળ્યું કે સત્તાધારી પક્ષના મંત્રી, કાર્યકરો, સમર્થકો વિપક્ષના નેતાને જાનથી મારી નાખવાની ધમકી આપતા હોય. આ તો રાજકીય પક્ષ છે કે ભાઈ લોકોની ટોળકી, એ જ સમજ પડતી નથી. આનું મુખ્ય કારણ આપ સૌ જાણતા હશો, છતાં જણાવું છું કે લોકસભાની ચૂંટણીઓ પછી સંસદ ચાલુ થઈ તે દિવસોથી આપણને વર્તમાનપત્રોમાં દ્વારા જાણવા મળેલ કે સંસદના વિપક્ષના નેતા રાહુલજીએ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સામે સંસદમાં સચોટ અને ધારદાર રજૂઆત કરતા હતા અને મોદીજીને આંખે પાણી લાવી દીધું હતું અને વારંવાર પાણી પીતા કરતા હતા, કરી દીધા હતા. તેમજ રાહુલજી તેમના ભાષણોમાં ભાજપની અને ખાસ કરીને મોદીજીની નીતિ રીતિ કાર્યશૈલી ઉપર પણ બોલતા હતા અને મોદીજીના નેતૃત્વવાળી ભાજપની સરકાર પ્રજાલક્ષી કામો કરવામાં ઊણી ઉતરી છે, એમાં કોઈ શંકા વગરની વાત છે. એક બાજુ કહેવું કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, અને પછી આંખ આડા કાન કરી અને જે લોકોને ખાવાની છૂટ આપી હોય ભ્રષ્ટ, એમને પેટ ભરાઈ જાય અને ગળા સુધી આવી જાય ત્યાં સુધી ખાધે જ રાખવું, છૂટ આપી. એક બાજુ કહેવું કે મોદી કી ગેરંટી હૈ કે ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે, અને તે ભ્રષ્ટાચારી ભાજપમાં ભરે એટલે ગેરંટીનું સુરસુર્યું ફૂટ જ નહીં અને ભ્રષ્ટાચારીઓને ક્લીન ચીટ મળી જાય. આ બધું પ્રજા જાણે છે અને પ્રજા ડફોર નથી, મૂર્ખ નથી, ભોરી છે. ક્યાંક તમારામાં આવી જાય એટલે પ્રજાનો રોષ ભભૂકી ઉઠે. પરિણામે લોકસભાની ચૂંટણીમાં જોયું, એનું પરિણામ જોયું ને કે ચારસો કે પાર, ચારસો કે પાર, ચારસો કે પાર કરતા હતા, એ બસો ચાલીસે અટકી ગયા.
અને પછીની ચૂંટણીઓમાં હાલ જે કાશ્મીરની થઈ રહી છે એ, અને થોડા દિવસ પછી હરિયાણાની થવાની છે એ, સુપડા સાફ, કોઈ ગામમાં પેસી શકતું નથી હરિયાણામાં તો. અને એના પછી જે મહારાષ્ટ્રની ચૂંટણીઓ, એમાં તો કેવી પરિસ્થિતિ છે, ત્યાં મોદી કે એમના ચાણક્ય જઈ શકતા પણ નથી. મોટો વિરોધનો વંટોળ છે. એનો પ્રત્યક્ષ અનુભવ પણ એમને કરેલો છે. આમ ચાર ચૂંટણીમાં ભાજપના સુપડા સાફ થઈ જશે એવું લાગે છે. અમિત શાહે એક પ્રેસ કોન્ફરન્સ ભરી, એમાં પણ કોઈ યોગ્ય જવાબ આપી શકતા નહોતા કે આ રાહુલજીના ઉપર જે ધમકીઓ મળે છે એ બાબતમાં આપનું શું કહેવું છે, કાં તો પોલિટિકલ બાબત છે. અરે પણ તમે જવાબ તો આપો, you are a bloody home minister, તમે જવાબ તો આપો કે આ ખોટું છે કે સારું છે. હવે આવા સમયે શું કરવું તેની વિચારણાને અંતે વિચાર આવ્યું કે રાહુલજીને ચૂપ કરવા ધમકી એ જ હથિયાર છે. કારણ કે રાહુલજીના કારણે કોંગ્રેસમાં નવી ચેતનાનો સંચાર થયો હતો, તેમના જોમ અને જુસ્સો પણ વધ્યો હતો, ઇન્ડિયા ગઠબંધનની તાકાત પણ વધી હતી, પ્રદેશમાં રાહુલજીની નામના વધી હતી, ચાહકોનો તેમના ચાહકોનો આંખ દિન પ્રતિદિન વધવા લાગ્યો હતો. તો આ રાહુલજીને ધમકીભર્યા ઉચ્ચારણો કરવાથી તેમના ઉપર એક માનસિક અસર થાય અને તેમના માતુશ્રી ઉપર પણ માનસિક અસર થાય અને સંસદમાં વધારે પડતું બોલતા બંધ થઈ જાય અને ભાષણો કરતા પણ બહુ વિચાર કરે. આ એમનો એક મુખ્ય ઉદ્દેશ હોય અને મોદીજીની ટીકા કરતા પણ બંધ થઈ જાય. આવી કલ્પના કરી રાહુલજીને ધમકી આપે અને તેમના માટે ગમે તેમ બોલે તેવા લોકોને ઊભા કર્યા હોય તેમ લાગ્યા વગર રહેતું નથી. નહીતર વડાપ્રધાન કે ગૃહમંત્રી તરત જ આવા જાનથી મારી નાખવાની ધમકીઓ આપનારના સામે ત્વરિત પગલાં લે.
પણ તેઓ બંને શાંત છે, ચૂપ છે, જેના કંઈ બન્યું જ નથી. આ બાબતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબે મોદીજીને પત્ર પાઠવેલો, જેનો જવાબ મોદીજીએ ન આપતા ભારત ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આપેલો અને તેમાં તેમણે આ ધમકીઓ પાછળ પોતાની પોતાની અને સરકારની સંમતિ છે એમ જણાવેલું. બોલો, કારણ કારણ એમને આપ્યું કે રાહુલજી કોમ કોમ વચ્ચે ભેદભાવ અને વૈમનસ્ય ફેલાવે છે. કયું ફેલાવે ભાઈ? એ દલિત પીડિતો અને આદિવાસીઓની વાત કરે છે, એના ઉદ્ધારની વાત કરે છે, બીજી કઈ વાત કરે છે? એમાં વૈમનસ્ય ક્યાં થયું? અને પરદેશમાં જઈ ભારતના વડાપ્રધાનની છબી બગાડે છે. વડાપ્રધાનની છબી છે જ ક્યાં? સારું થયું કે શ્રી નડ્ડાએ જવાબ તો આપ્યો કે ધમકીઓ ઉચ્ચારનાર, આ ધમકીઓ ઉચ્ચારનાર બધા કોઈ સ્પષ્ટ વિચારધારાવાળા નથી હોતા. આ લોકો તો આજે ભાજપમાં, કાલ બીજા. આ લોકોનો પક્ષ પક્ષ જેવું હોતું જ નથી. એમના વિસ્તારમાં તો જિસકી લાઠી ઇસકી ભેંસ એમ ચાલતું હોય, તેમની બધી વિચારધારા કેવી? રાહુલજી સંસદમાં વિરોધ પક્ષના નેતા છે, કેબિનેટ કક્ષાનો હોદ્દો ધરાવે છે, પીએમ બેટિંગ કહેવાય, ઈચ્છે તો શેડો છાયા પ્રધાનમંડળની રચના કરી તેમને જવાબદારી સોંપી શકે છે. તેમની સામે કાંકરી પણ પડે અને વાગે તો તેના માટે નડ્ડાના પત્રના આધારે મારી દ્રષ્ટિએ ત્રણ વ્યક્તિ જવાબદાર. એક તો વડાપ્રધાન, બીજા ગૃહમંત્રી, ત્રીજા નડ્ડા. આ ત્રણ જવાબદાર ગણાય અને એમના ઉપર કામય ચલાવી શકાય. આ લોકો આવી ધમકીઓ આપતા લોકોને કેમ રોક્યા નહીં અને એમનું ઊભા કર્યા? કેમ જાનથી મારી નાખવાની ધમકી આપનાર સામે કાર્યવાહી ન કરી? ઠીક છે, રાહુલજીનું તો સૂત્ર છે કે ડરો મત. મોદીજી અને નડ્ડાજી, તમને કહેવાનું એટલું જ કે જીવનની દોરી તો ભગવાનના હાથમાં છે. તમે કોઈ ખોટું કરવા જશો ને તો ફસાઈ જશો, અને એવા ફસાઈ જશો કે તો રોતા નહીં આવડે. એટલું સમજી લેજો કે ભગવાનના ઘેર ન્યાય છે અને બધો હિસાબ ત્યાં આગળ રહે છે. તમે ભલે કહેતા હો કે તમે નોન બાયોલોજિકલ છો અને તમારું અવતરણ થયું છે. શું ભગવાને આપને આવા ધમકી ભર્યા શબ્દો માટે સૂચના આપી છે કે તમે રાહુલજીના આવા ધમકી ભર્યા શબ્દો આપો એટલે શાંત થઈ જાય, એવું તમને ભગવાને કહ્યું છે? અવતરણ પુરુષ. પણ ભગવાનના માણસ તો આવો ના હોય. આવા કોઈ પણ પક્ષના કાર્યકરો, મંત્રીઓ, સમર્થકોએ આવા શબ્દો ઉચ્ચાર્યા હોય એ પહેલી વખત સાંભળવા મળ્યું. આ રાજકીય પક્ષ છે કે ગુંડા ટોળકી એ જ ખબર પડતી નથી. ભાજપ એક રાજકીય પક્ષ છે, તેમની વિચારધારાઓ ભલે જુદી હોય, તે પ્રજામાં ઠસાવી દેવાની ના હોય. જેમ કે નોટબંધી, વારંવાર જીએસટીમાં થતા ફેરફારો, જીએસટીની તકલીફો રજૂ કરે એને કહે કે માફી પત્ર લખી આપ, નહીં તો તારા ઘેર ગમે તો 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 ઉડાડી દઈ, પિંજરામાંથી છોડી દઈશું. આમ ધમકીઓ અને ડર ઊભો કરી રાજ ના ચાલે. આજની આજનો ભાજપ પક્ષ અટલ બિહારી વાજપેયી કે એલ એલ કે અડવાણીનો નથી કે અન્ય પક્ષો સાથે મિત્રતા ભર્યા સંબંધો રાખે. શ્રી નડ્ડાજીને કહેવાનું એટલું કે આપણે ક્યાં વળી છબી જેથી તે કોઈ બગાડે. આપણી છબીઓ તો રોજ ગોદી મીડિયા પાસે જ છે. રોજ વર્તમાન પત્રમાં સરકારના ખર્ચે પાના ભરીને જાહેર ખબરો આપે છે આપણી છબી. આપ કે ભાજપ મોદીના વાણી સ્વાતંત્ર્યને ધમકીઓ દ્વારા બંધ ના કરાવી શકે. રાહુલજીની દલિત પીડિત આદિવાસીના ઉદ્ધારની વાત કરી છે. બીજા દેશને ભારતમાં દખલગીરી કરવા માટે એક શબ્દ પણ બોલ્યા નથી. મોદીજી વિરુદ્ધ કશી વાત પણ કરી નથી. સત્ય હતું તે કહ્યું છે. મૂળ વાત એ છે કે પરદેશમાં તેમનું સન્માન થાય, પરદેશમાં પણ લોકોને ખબર છે કે ભારતમાં શું ચાલે છે. ભારતની તેમજ બીજા દેશની પ્રજામાં રાહુલજીનો પસંદગીનો ગ્રાફ વધે, લોકચાહના વધે, એ આપને પેટમાં દુખે છે, જે સહન થતું નથી. એટલે આ સ્કીમ ભાઈ ટોર્કીનો સિદ્ધાંત અપનાવ્યો. કોંગ્રેસ પક્ષ હવે વિશ્વાસમાં રહેવાનો નથી. પરદેશમાં પણ હમણાં અમેરિકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે સમન્સ કાઢ્યો છે ડોભાલ અને કોઈક એમના રોના એજન્ટ અને એમના અધિકારી ઉપર. શું અને એ મોદી સાહેબ બોલતા હતા કે દેશ મજબૂત થઈ ગયો છે, એટલે ઘરમાં જઈને અમે મારી આવીએ છીએ. કોઈક પન્નું કરીને ત્યાં ખાલિસ્તાની અમેરિકન નેશનલ છે. અને America is very much cautious.
એના પોતાના દેશના નાગરિકના ઉપર આંકડી પર પણ એ સહન કરી શકે એમ નથી. એટલે એ અમેરિકન નાગરિક છે, પંજાબી છે, ખાલિસ્તાની વિચારસરણીવાળા છે કે કેમ એ તો ભગવાન જાણે, પણ એને અને એમાં ફરિયાદમાં છેલ્લે લખ્યું છે કે હું ભારતના વડાપ્રધાન, આમાં મોદી સાહેબ પણ ઇન્વોલ્વ છે મારું ખૂન કરાવવામાં, પણ એ ભારત દેશના વડાપ્રધાન છે એટલે હું નામ એમને એ મોકલતો નથી. આ જુઓ આપણા દેશના વડાપ્રધાનની આબરૂ. મોદીજીએ જોયું કે હવે આપણા હાથમાં કશું રહેશે નહીં, તેમના સાથીઓને ખુરશી કે સત્તા છોડવી નથી, એમને સત્તાની ભૂખ છે. વિપક્ષને બદનામ કરો છો, મોદીજી કહે તેમ આ હા કરો છો. ભગવાનનો પાડ માનીએ કે બસો ચાલીસે અટક્યા, નહીતર શરૂઆતમાં સંવિધાન બદલાઈ જાત. મોદી સાહેબ, આપની ઉંમર પંચોતેર થઈ ગઈ છે, હવે આપ સંન્યાસ આશ્રમમાં શરૂઆત પ્રવેશ કરી દીધો છે. આપની જીભ બોલતા પણ થોથવાઈ જાય છે, આપ શું બોલો છો એનું ભાન પણ રહેતું નથી. અટલજીએ ભાજપની મદદથી મંડળ પંચ જાહેર કરેલ આવું બોલો છો. અરે ભાઈ, અટલજીને ભાજપની મદદ ક્યાં લેવાનું છે? ભાજપ, અટલજી એ જ ભાજપ. આવા શબ્દો બોલી નાખો છો. આપને તો ચૂંટણી પ્રચાર પ્રિય છે. જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકામાં પણ ઘણી વખત રેલીઓ સંબોધી છે. હવે આપ રેલીઓ સંબોધવા કરતાં અને આ ભાઈ લોકોની ટોળકી ઊભી કરવા કરતાં ઈશ્વર સ્તવનને પ્રાધાન્ય આપો. કંઈક પોતાની સત્તા દરમિયાન જાણે અજાણે ખોટું થયું હોય કે ભૂલ થઈ ગઈ હોય તો ભગવાનની માફી માગો, બસ એટલું જ કહેવાનું છે. જો આ વિડીયો પસંદ હોય મિત્રોને તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.